નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે લઈને આવ્યું છે પ્રથમ સત્રાંત પરીક્ષા. 17 તારીખથી તમારી જે પરીક્ષા ચાલુ થવાની છે 2024, એટલે કે ચાલુ વર્ષનું ધોરણ 5નું દોસ્તો વિષય વિજ્ઞાન દોસ્તો, અથવા તમારે ચાલે છે પાંચમા ધોરણની અંદર પર્યાવરણ અને 6 થી 8માં વિજ્ઞાન. તો પર્યાવરણનું કુલ ગુણ 40 માર્ક્સનું પેપર છે દોસ્તો. આદર્શ પ્રશ્નપત્ર, સંપૂર્ણ સોલ્યુશન અને સમજણ સાથે માત્ર wrightanswer યુટ્યુબ ચેનલ અને ગાઈડ એપ પર. વાત આવી ગઈ પાછી ગાઈડ એપની, તો ગાઈડ એપ આ રીતની છે દોસ્તો. જે પણ મિત્રો હજુ સુધી ડાઉનલોડ નથી કરી તે લોકો માટે ખાસ સૂચના, જેમણે ડાઉનલોડ કરેલી છે એમને ખબર છે કે સાહેબ કેમ વારે ઘડીએ ગાઈડ એપ ગાઈડ એપ કરે છે, એમના માટે સોનું છે. જે પણ મિત્રોએ ડાઉનલોડ કરી છે અથવા યસ લખી દે દોસ્તો, ખાસ સૂચના કે, અને જે પણ મિત્રો હવે ડાઉનલોડ નવેસરથી કરે, પ્લે સ્ટોર પર જવાનું, GUID લખવાનું, આખું પેપર તમને ત્યાં પ્લે સ્ટોર પર આ એપ ડાઉનલોડ કરશો અને તેને તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરશો એટલે આ રીતે ખુલી જશે. એમાં ધોરણ 5નું તમારે ફોલ્ડર ખોલવાનું, એમાં તમારે એક પેપર વાળો વિભાગ ખોલશો દોસ્તો તો આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે જવાબ સાથે મળશે. આની અંદર આપણે રોકડા માર્કના જવાબ છે, ત્યાં તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે બધા જ જવાબો મળી જશે. શું કરવાનું છે? ખૂબ જ સહેલું છે દોસ્તો, પ્લે સ્ટોર પર જવાનું છે અને ગાઈડ એપ ડાઉનલોડ કરવાની છે. એ સિવાય જો ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શન પર એની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચલો ત્યારે આગળ વાત કરીએ. તો જો પણ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક તો કરવાની જ છે. મારે ઓછામાં ઓછી 100 ઉપર 100 પ્લસ લાઇક જોઈએ. આ તમારું લેસન છે, જોઈએ કેટલા બાળકો લેસન કરે છે, મને દોસ્તો ખબર પડી જાય છે, ધ્યાન રાખજો. એટલે ખાસ વસ્તુ, જે પણ મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરે યસ સર લખવાનું ભૂલે નહીં, કારણ કે યસ સર લખો એટલે તમારી આપણે અહીંયા ખબર પડી જાય કે આપણા કેટલા છોકરાના મોબાઈલમાં એપ્લિકેશન છે. તો તમારા માટે એ વસ્તુ સરળ બને, તમારા માટે આપણે કંઈક નવું લઈને આવીએ તો પહેલું તમને દેખાય. કમેન્ટ દોસ્તો ખાસ કરજો, જે પણ મિત્રોને વિડીયો ગમે મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. વારે ઘડી આપણે પ્લે સ્ટોર પર જવાનું, તમને ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું કહીએ છીએ, કારણ કે સૌથી મોંઘી એપ એકદમ મફતમાં છે દોસ્તો. આપણે વાત કરીએ છીએ પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા 2024ની પર્યાવરણનું પેપર છે, ધોરણ 5 છે, વિષય કુલ ગુણ 40 માર્ક છે. 22/10/2024 ને મંગળવારનું આ તમારે પેપર લેવાનું છે દોસ્તો. દોસ્તો આ મોડેલપેપર છે. બાળકો આપણને પૂછતા છે કે સાહેબ આ સાચું પેપર છે? આ હા, પેપર સાચું છે, પણ આજ પૂછાય એવું નહીં દોસ્તો. આપણે ક્યારેય પરીક્ષા પહેલા કોઈ પણ તમને પેપર આપે તો એ વસ્તુ બની શકે નહીં. પરીક્ષા પહેલા ખાલી મોડેલપેપર તમને સમજણ માટે દોસ્તો પ્રેક્ટિસ પેપર આપવામાં આવે, પરીક્ષા પછી જ પરીક્ષા ચાલુ થાય ત્યારે જ તમારા હાથમાં સાચું પેપર આવે. અને આપણે ક્યારેય ખોટું કામ કરવાનું નહીં, આપણે સાચું જ કામ કરવાનું. ચલો ત્યારે પ્રથમ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. રાઈનો સ્વાદ કેવો હોય છે? તો રાઈનો સ્વાદ કડવો હોય છે. આપણે અહીંયા લખીશું કડવો. ચલો જીભના આગળના ભાગ પર, તો જીભના આગળના ભાગ પર એ આવશે ગળ્યો.
ત્રીજો પ્રશ્ન છે, ડુંગળી અને લસણને લાંબો સમય સાચવવા માટે, તો એમાં આવશે સૂકી અને ખુલ્લી જગ્યામાં દોસ્તો, બરાબર? ખુલ્લી જગ્યામાં સી રાખવો જોઈએ. મરચું પોર્ટુગલ દેશના વેપારીઓ ખાલી જગ્યા દેશમાંથી ભારતમાં લાવ્યા હતા, તો જવાબ આવશે દક્ષિણ અમેરિકા, દક્ષિણ અમેરિકા. ચલો ત્યારે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. સાપ ખેડૂતનો મિત્ર નથી, તો ખોટું દોસ્તો, સાપ ખેડૂતનો મિત્ર છે. તો બીજું છે, સાપ પકડનારા કાબેલિયાના નામે પણ ઓળખાય છે, તો જવાબ આવશે સાપ પકડનારા કાબેલિયાના નામે પણ ઓળખાય છે, તો જવાબ છે સાચું. સોયાબીનની સિંગો પાકી જાય ત્યારે તે ફાટી જાય છે અને બીજ દૂર હવામાં ઉડે છે, તો એ પણ સાચું છે. ચલો ત્યારે નીચેના આપેલા પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન નંબર 3 દોસ્તો, બીજનો ફેલાવો કઈ કઈ રીતે થાય છે? જવાબ આપણને વિસ્તૃત એપમાં મળી જશે. સાહેબ એપમાં જવાબ કેમ આપે છે? કારણ કે એપમાં તમે શાંતિથી વિડીયોને તમારે સ્ટોપ કરવાની જરૂર નથી. એપમાં તમે જેમ ચોપડીમાંથી લખતા હોય એમ જોઈ જોઈને શાંતિથી જવાબ તમે લખી શકો છો. તમારે કોઈ ઉતાવળ રહેતી નથી અને વિડીયો આપણો માપનો રહે છે, લાંબો થતો નથી. બીજનો ફેલાવો ન થાય અને એકને એક જગ્યાએથી બીજ પડ્યા રહે તો શું થાય તે સમજાવો, એ જવાબ પણ તમને એપમાં મળી જશે. નીચે આપેલા પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો. ઉપરકોટના કિલ્લા વિશે માહિતી, તો જવાબ છે એપમાં. અને અડીકડીની વાવ વિશે, તો જવાબ છે એપમાં. ચલો નીચે આપેલા પ્રશ્નના 2-3 વાક્યમાં જવાબ આપો. વરસાદ પડે ત્યારે, તો દોસ્તો આ જવાબ, આ બધા ત્રણે ત્રણ સવાલના જવાબ તમને એપમાં મળી જશે. હું તમને બતાવું છું કે એપમાં છેલ્લે આપણે કેવા જવાબો આપ્યા છે. પ્રશ્ન નંબર 5ની વાત કરીએ, હું પાણીમાં ઓગળી શકું છું, તો એમાં આવશે મીઠું. હું પાણીમાં તરું છું તો પ્લાસ્ટિકનો દડો. હું ભારતનો પાડોશી દેશ છું, તો એમાં આવશે નેપાળ. મને પૂંછડીયો તારો પણ કહે છે, તો એમાં આવશે ધૂમકેતુ. બરાબર. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો શોધો. સોયાબીનનું મૂળ વતન કયું છે? તો ચીન. નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં સંપૂર્ણપણે ઓગળી જાય છે? તો પાણીમાં સંપૂર્ણપણે ખાંડ ઓગળી જાય છે. અવકાશયાનમાં સુનીતાના વાળ કેમ ઊભા રહે છે? તો ગુરુત્વાકર્ષણ બળ ન હોવાથી દોસ્તો, એ પ્રશ્ન એ જવાબ આવશે. નીચેનામાંથી કોને પાણીમાં ઓગળવાથી પાણીનો કલર બદલાશે નહીં? જો હળદરને ઓગાળીએ, દૂધને ઓગાળીએ, ચૂનાને, તો પાણીનો કલર બદલી જશે, પણ જવાબ આવશે એ મીઠું ઓગાળીએ તો પાણીનો કલર બદલાશે નહીં. પ્રશ્ન નંબર 7ની વાત કરીએ તો 6 એ 6 પ્રશ્નોના જવાબ આપણને એપમાં મળી જશે. બરાબર છે. ચલો ત્યારે પ્રશ્ન નંબર 7ની વાત કરીએ. પ્રશ્ન નંબર 7ની વાત કરીએ. પ્રશ્ન નંબર 8 દોસ્તો, સ્તંભાલેખ છે, એમાં અ છે. 1976માંથી 100માંથી કેટલા ઘરોમાં છાણા અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? આ 1976 અને કેટલા ઘરોમાં, 100માંથી કેટલા ઘરોમાં છાણા અને લાકડાની વાત છે, તો છાણા અને લાકડા આવી રહ્યા 84 ઘરો, તો જવાબ આવશે 84. બીજો પ્રશ્ન છે, 1996માં કયા બળતણમાં સૌથી ઓછો ઉપયોગ થયો હતો? તો વિદ્યુતમાં એક જ, એટલે જવાબ આવશે વિદ્યુત. બરાબર. 1996, જો અહીં ભૂલ થાય, 1976 છે, 1996, તો 1996માં કોલસાનો ઉપયોગ સૌથી ઓછા ઘરોમાં થયો, તો જવાબ આવશે કોલસો. 1976 અને 1996માં એલપીજીમાં કેરોસીનમાં કેટલો ઉપયોગ થયો હતો તે લખો. તો એલપીજી કેરોસીન જુઓ, 1976માં 10 છે અને 1996માં એલપીજી અને કેરોસીન 18 છે, તો બંનેનું આપણે ટોટલ કરીએ તો 28 ઘરોમાં ઉપયોગ થયો હતો. કેટલા ઘરોમાં? જવાબ આવશે 28. પ્રશ્ન નંબર બ છે એ તમને એપમાં મળી જશે દોસ્તો, અને પ્રશ્ન નંબર 9ના સરસ મજાના મોટા મોટા સવાલના જવાબ છે એ પણ તમને એપમાં મળી જશે. તો ચાલો ત્યારે જો એપમાં સવાલના જવાબ કેવા મળશે જોઈ લો. એપમાં તમને આ રીતના લાંબા લાંબા સવાલના જવાબ મળશે, ટૂંકા સવાલના જવાબ મેં તમને અહીંયા આપ્યા છે, તમે શાંતિથી લખી શકો એના માટે સરસ મજાના તમને જુઓ પ્રશ્ન નંબર 4 2 બ, પછી પ્રશ્ન નંબર 7ની વાત કરીએ એના 5 7 7 પ્રશ્નોના જવાબ, પ્રશ્ન નંબર 8 2, પ્રશ્ન નંબર 9 છેલ્લે આપણે જોયું અને જે છેલ્લા પ્રશ્ન હતો એના સવાલના જવાબ સાથે સંપૂર્ણ સમજણ સાથેનું સૌ મજાનું પેપર છે દોસ્તો. તમને એપ્લિકેશન પર અને આપણી ચેનલ પર બંને જગ્યાએ મળી જશે. ચલો ત્યારે આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.